એર ઇન્ડિયા વિમાન દુર્ઘટના, શાહરૂખ ખાન અને આમિર ખાનની સંવેદના. બોલિવૂડના મહાન અભિનેતાઓ શાહરૂખ ખાન અને આમિર ખાને અમદાવાદ વિમાન દુર્ઘટનાની અસર પર લાંગલા. વિશેષ રૂપે શાહરૂખ ખાનને ટ્વીટ કરીને કહ્યું છે કે અકસ્માતની જાણકારી સાંભળી મારી દુનિયા હચમાઈ છે, મારું હૃદય વિખૂટાયું છે અને મારી પ્રાર્થનાઓ પીડિત પરિવારો તેમને સુખદ આપવાનો પ્રયાસ કરે છે. તે છે ચાહકો અને પીડિત પરિવારના દુઃખદ વૈકલ્પિક પહેલ બંધવામાં ઉમરે છે. આવો જ તે આમિર ખાને પણ ઇન્સ્ટાગ્રામ પર તેમના દુઃખનો બંધારણ વ્યક્ત કર્યો. તેઓએ લખ્યું, આ અત્યંત દુઃખદ ઘટના સહન કરવી કપરું છે. આપણે આ દુઃખદ મોરી તૈયારી સાથે છે. આપણે ભવ્ય અભ્યાસિક ખાતરી વહેંચવા સમર્પિત કરવામાં આવી છે. ભારત મજબૂત છે અને તે આઘાતને પાર પાડશે. આ દુર્ઘટનામાં અંદર પ્લેનમાં મોજૂદ તમામ વ્યાસીઓરે યાત્રીઓને ગુમાવવું પડ્યું, જેમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિતનો સમાવેશ છે. આ મોડ્યું ઘરે ગુજરાત લાવવામાં આવે છે અને બધા રાજકીય કાર્યક્રમો રદ કરવામાં આવ્યા છે. અમે તેમના પરિવારો માટે ગુંબી આશા કરીએ છીએ. ફ્રેન્ડ્સ, કેટલીક વાર્તાઓ આપના નરીય રહે છે, પરંતુ આપણે એક જ બીજાને મળતા રહેવું જોઈએ અને સમાચારોથી ચેતા રહેવું જોઈએ. થોડું હાસ્ય અને ઉર્જા જલસે રહા.